રિયલ એસ્ટેટ એજન્ટ એસોસિએશન ઓફ રાજકોટના વર્ષ 2026માં પ્રમુખ તરીકે હિતેશ રાજદેવની નિયુક્તિ કરવામાં આવી છે, ત્યારે આવતીકાલે સયાજી ખાતે તેમનો શપથ ગ્રહણ સમારોહ યોજાશે, જેમાં વૈષ્ણવાચાર્ય અક્ષયકુમાર મહોદય વિશેષ ઉપસ્થિત રહેશે અને આશીર્વચન પાઠવશે. સાથે જ ક્રેડાઈ ગુજરાત ચેરમેન પરેશ ગજેરા, રાજકોટ બિલ્ડર્સ એસોસિએશનના ચેરમેન અમિત ત્રાંબડિયા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહેશે. હિતેશ રાજદેવ 25 વર્ષનો રિયલ એસ્ટેટ ક્ષેત્રનો અનુભવ ધરાવે છે.
વર્ષોથી આ છે ને ઇલેક્શન નથી, સિલેક્શન જ છે. અત્યારે અમે 145ની આસપાસ મેમ્બર છે. જેને ફાઉન્ડર છે ને એને એક આખી મેથડ એવી બનાવી છે કે અમારા જેટલા પાસ્ટ પ્રેસિડેન્ટ છે, નવા કોઈ મેમ્બર આવે છે તો એનું એક ફોર્મ ફિલઅપ થાય. ફિલઅપ એમાં એ કેટલા વર્ષથી એ કામ કરે છે, કયા એરિયામાં કામ કરે છે અને અમારા ગ્રુપમાંથી કોની કોની સાથે કામ કરેલા છે ને ડીલિંગમાં એને આગળ ભૂતકાળમાં કંઈ પ્રોબ્લેમ નથી થયા ને, એ ચેકઅપ ચેક થાય એક વખત, એની સ્ક્રુટિની થાય ને પછી અમે એને એન્ટ્રી આપીએ. હા, તમે જેમ કીધું ને કે ભાઈ પાનવાળા પણ આવીને એમ કહે કે હું બ્રોકરેજ કરું છું, એને નહીં, સાઈડ બિઝનેસ
કારણ કે અમારે 1% ઉપર ઓલા 100% લગાડે છે ને, એટલે અમે ઈ ધ્યાન રાખીએ છીએ કે 1% વાળો વ્યવસ્થિત હોવો જોઈએ.
ધ્યાન રાખીએ છીએ. પછી તમે જે આ કીધું ને કે અમારું એજ્યુકેશન સ્લોટ ચાલતું હોય કે ભાઈ અમે લોકો જે છીએ તો દર વર્ષે કંઈક એવા એજ્યુકેશન સ્લોટ કરીએ કે ભાઈ એમાં શું શું નવું આવ્યું ને શું શું અમારે નવું કરવાનું છે. અત્યાર સુધી છાપાની જાહેરાતમાંથી અમે બધા કામ કરતા, હવે સોશિયલ મીડિયા આવ્યું, ડિજિટલ પ્લેટફોર્મ આવ્યું, તો એ બધી વસ્તુમાં અમે ધીમે ધીમે, જેમ અત્યાર સુધી શું હતું કે ભાઈ બધા ઉંમરને લાગુ પડતા, હવે થોડીક યંગ ટીમ આવે છે તો એ રીતે સેટઅપ કરતા જાય છે બધું. એટલે આ બધી વસ્તુનું થોડુંક અમે અવેરનેસ ધીમે ધીમે લઈ આવીએ છીએ. અત્યાર સુધી જે ન્યૂઝપેપરમાં અમે એડ આપતા અને બાકી બધાના ગ્રુપ વાઇઝ કામ થતા હોય છે. હવે જે વસ્તુ કીધી કે ડિજિટલ આવે છે તો અમે સોશિયલ મીડિયામાં હોય, વેબસાઇટ હોય કે આ બધા 99 એકર્સના અંતે એમાં અમારી એડ ચાલુ હોય, એમાંથી અમારા લીડ અમારી જનરેટ થાય અને એ લીડને અમે બિલ્ડર સુધી અથવા તો ઇન્વેસ્ટર તરીકે અથવા કોઈને વેચવું છે તો એ લોકો અમારી પાસે આવે છે. આના ઉપરથી નવી વેબસાઇટ અમે લોન્ચ કરીએ છીએ અત્યારે. જેમ આપણે કહીએ ને કોર્પોરેશનની સાઇટ છે કે આરએમસી, તો આપણે જાય તો બધું મળે, એમ અમને અમારે આ વખતે હતી અમારી પણ થોડીક અત્યારે અપગ્રેડ કરીએ છીએ કે એમાં કેટલું ઇઝી થાય એમ.